નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. DIGITAL GUJARAT SCHOLARSHIP વિદ્યાર્થીઓની એન્ટ્રી કેવી રીતે કરવી, સાથે સાથે વિદ્યાર્થીનો ડેટા પણ અપડેટ કરવાનો છે, એ કેવી રીતે કરવાનો છે, રેશન કાર્ડ, આધાર કાર્ડ, આ બધી વિગતો પણ દાખલ કરવાની આવશે. તમામ વસ્તુ આજના વિડીયોમાં જોવાની છે. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો અન્ય તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. સ્ટેપ બાય સ્ટેપ તમામ માહિતી આપું છું, સ્કીપ કર્યા વગર વિડીયોને અવશ્ય જોશો. સૌપ્રથમ ડિજિટલ ગુજરાતની ઓફિશિયલ વેબસાઇટ પર આવી જવાનું છે. આ એનું ફ્રન્ટ પેજ રહેશે, હોમ પેજ રહેશે. આની લિંક છે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એટલે તમે ત્યાંથી અહીં આવી શકશો. હવે અહીં લોગિનનો ઓપ્શન આપ્યો છે તો એના પર લોગિન કરી લેવાનું છે. ત્યાર પછી અહીં સ્કૂલ ઇન્સ્ટિટ્યૂટ લોગિન આપ્યું છે તો એના પર ક્લિક આપો. હવે નીચે અહીં તમારી સ્કૂલનો ડાયસ કોડ નાખવાનો છે, પાસવર્ડ નાખવાનો છે, કેપ્ચા નાખી લોગિન કરી લો. હવે અહીં તમારા રજિસ્ટર મોબાઈલ નંબર પર ઓટીપી જશે. આ ઓટીપી છે એ દિવસમાં એક જ વખત એક જ ટાઈપનો ઓટીપી જાય છે. દાખલા તરીકે 5220, તો આખો દિવસ 5220 તમે ઓટીપી ફરી નાખવાની જરૂર નથી, એ જ ઓટીપી અહીં દાખલ કરી દો તો એક દિવસ સુધી ચાલે છે. તો એ ઓટીપી દાખલ કરી કન્ફર્મ પર ક્લિક આપો. ફરીથી તમારે ઓટીપી આવતો ના હોય તો અહીં રિસેન્ડ એસએમએસ પર ક્લિક કરશો એટલે ફરી ઓટીપી આવશે, પરંતુ આખો દિવસમાં સેમ જ ઓટીપી આવે છે, તો આ પણ યાદ રાખવાનું છે. હું એ કન્ફર્મ આપું છું. ત્યાર પછી અહીં વર્ષ પસંદ કરવાનું છે તો 24-25 સિલેક્ટ કરી ઓકે આપી દો. હવે આ રીતનું ડેશબોર્ડ મારે ઓપન થઈ ગયું છે. સ્ટુડન્ટ રજિસ્ટરનું પહેલું જ ઓપ્શન આપ્યું છે મેનુ, ત્યાં ક્લિક આપશો. હવે અહીં એડિટ સ્ટુડન્ટ એન્ટ્રી પર ક્લિક આપું છું પહેલાં. હવે અહીંથી કેટેગરી પસંદ કરવી હોય તો કરવાની છે, અન્યથા ક્લાસ આપણે પસંદ કરી દેવાનો છે. એક્ઝામ્પલ તરીકે ત્રીજું ધોરણ લઉં છું. પેજ રિફ્રેશ થાય પછી અહીં શો બટન પર ક્લિક આપો. હવે નીચે સ્ક્રોલ કરો. હવે અહીં જે ટોટલ સ્ટુડન્ટ બતાવે છે એટલા તમારા ધોરણની અંદર સ્ટુડન્ટ હોવા જરૂરી છે. જો અહીં ટોટલ સ્ટુડન્ટની અંદર ઓછા સ્ટુડન્ટ હોય તો તમારે પછી ન્યૂ એન્ટ્રી કરવી પડશે અને જે આ ટોટલ સ્ટુડન્ટ બતાવે છે આ તમામ સ્ટુડન્ટને અપડેટ પણ કરવા પડશે. તો આ બે વસ્તુ કરવાની થાય છે. તમારા ટોટલ સ્ટુડન્ટ અહીં ન બતાવતા હોય તો જે બાકી હોય સ્ટુડન્ટની ન્યૂ એન્ટ્રી કરવાની છે અને જે આ સ્ટુડન્ટ બતાવે છે આ તમામને એડિટ પર ક્લિક કરી અને અપડેટ કરવાના છે. તો સૌપ્રથમ ન્યૂ સ્ટુડન્ટ તમારે એન્ટ્રી કરવી હોય તો કેવી રીતે કરવાની છે, તો એના માટે અહીં મેનુની અંદર સ્ટુડન્ટ રજિસ્ટરમાં ન્યૂ એન્ટ્રી આપ્યું છે તો એના પર ક્લિક આપો. હવે 5 સ્ટેપમાં છે એ એન્ટ્રી કરવાની થાય છે. અહીં ડાયસ નંબર હશે, તમારા આધાર ડાયસની વેબસાઇટ પર તમે એન્ટ્રી કરી હોય તો એ સ્ટુડન્ટનો અહીં આધાર ડાયસ નંબર હશે, એ 18 અંકોનો આધાર ડાયસ નંબર અહીં નાખવાનો છે અને ગેટ ડિટેલ પર ક્લિક આપવાનું છે. હવે ગેટ ડિટેલ પર ક્લિક આપશો એટલે એનું ધોરણ આવી જશે અને નીચે સ્ક્રોલ કરો. નીચે સ્ક્રોલ કરશો એટલે સ્ટુડન્ટની બેઝિક ડિટેલ આવી જશે.
મીન્સ કે સ્ટુડન્ટની બેઝિક ડિટેલ, સ્ટુડન્ટની detail, Aadhaar detail, bank detail અને સેવ એપ્લિકેશન, આ 5 સ્ટેપમાં ક્લિયર કરવાનું છે. આ હતી નવા એન્ટ્રીની વાત છે. જે આ 5 સ્ટેપ છે એ અપડેટમાં પણ આવે છે, તો હું તમને અપડેટમાં જઈ અને શીખવું. ન્યૂ એન્ટ્રી કરવી હોય તો તમારે આ રીતનો આધાર ડાયસ નંબર નાખીને ગેટ ડિટેલ પર ક્લિક આપી પાંચે પાંચ ફિલ્ડ છે એ ભરવાના થશે. હવે સ્ટુડન્ટ અપડેટ કરવો હોય તો એડિટ સ્ટુડન્ટ એન્ટ્રી પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીંથી ધોરણ મેં કીધું એમ પસંદ કરી દેવાનું છે. એક્ઝામ્પલ તરીકે હું ધોરણ 3 લઉં છું. હવે હું અહીંથી એડિટ બટન પર ક્લિક આપું છું, કોઈ પણ એક સ્ટુડન્ટને લઈ લઉં છું. હવે નવી એન્ટ્રી કરતા હતા તો પણ પાંચે પાંચ ફિલ્ડ પેન્ડિંગ આવતા હતા. બાળકને ડેટા અપડેટ કરીશું તો પણ આ પાંચે પાંચ ફિલ્ડ અપડેટ કરવાના આવશે. તો નીચે સ્ક્રોલ કરો. હવે સ્ટુડન્ટની બેઝિક ડિટેલ છે ઓટોમેટિક આવેલી હશે, હજી નીચે સ્ક્રોલ કરો. હવે એડ્રેસ ડિટેલ પણ આપેલી છે. કોઈ પણ વિગતો ખૂટતી હશે તો તમારે ત્યાં લાલ કલરની અંદર એરર આવી જશે. મારે અહીં ફિલ કરેલું જ છે તો હું સેવ એન્ડ નેક્સ્ટ આપું છું. વિગતો સફળતાપૂર્વક અપડેટ થઈ જશે. મેસેજ આવે એટલે ઓકે આપો. સ્ટુડન્ટ ડિટેલ જો અહીં સ્ટુડન્ટ બેઝિક ડિટેલ છે ડન થઈ ગયું છે. હવે સ્ટુડન્ટ ડિટેલ બીજું સ્ટેપ આવ્યા છીએ, ત્યાં ક્લિક આપવાનું છે. અહીં જે પણ વિગતો ખૂટતી હોય એ વિગતો આપણે સિલેક્ટ કરી લેવાની છે. ધોરણ 2થી 10ની અંદર વિદ્યાર્થી હોય તો પછી એને ટકાવારી નાખવાની આવશે. આ બધી વિગતો મેં ભરેલી જ છે તો હું સેવ એન્ડ નેક્સ્ટ આપું છું. તમારે કોઈ વિગતોમાં ખ્યાલ ના આવે તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. ઓકે બટન પર ક્લિક આપું છું. હવે થર્ડ સ્ટેપ છે એ ખાસ મહત્વનું છે, આના પર જ બધાને તકલીફ છે. હવે અહીં "We have taken consent from respective students parent", એના પર ક્લિક આપવાનું છે અને ત્યાર પછી અહીં ચેક કરવાનું છે કે આધાર કાર્ડનું જે ફ્રન્ટ પેજ છે આ રીતનું, તો ત્યાં કયા પ્રકારે નામ લખ્યું છે. ત્યાં જેટલું પણ નામ લખ્યું હોય એટલું જ નામ તમારે અહીં હોવું જરૂરી છે. ત્યાર પછી અહીં જેન્ડર પણ મેચ થવું જોઈએ આધાર કાર્ડ સાથે અને ડેટ ઓફ બર્થ પણ મેચ થવી જોઈએ. હવે સપોઝ માનો કે વિદ્યાર્થીનો આ વિગતો આધાર કાર્ડ સાથે મેચ થતી નથી, તો પછી તમારો આધાર કાર્ડ છે વેરીફાઈ થશે નહીં. હવે આ અરસામાં તમને એક આઈડિયા આપું કે વિદ્યાર્થીના આધાર કાર્ડની અંદર નેમની અંદર કોઈ ભૂલ હોય કે પછી ડેટ ઓફ બર્થની અંદર કોઈ ભૂલ હોય તો પછી તમારે શું કરવાનું છે કે બેઝિક ડિટેલમાં જતો રહેવાનું છે. આ જસ્ટ આઈડિયા છે. તો બેઝિક ડિટેલમાં જવાનું છે, ત્યાં જઈ અને આધાર કાર્ડ મુજબ વિદ્યાર્થીનું નામ, મિડલ નેમ કે લાસ્ટ નેમ જે પણ હોય એ પ્રકારે આધાર કાર્ડ મુજબ બર્થ ડેટ પણ સેટ કરી દેવાની છે અને ત્યાર પછી નીચે સેવ આપી અને ફરી આધાર ડિટેલ પર આવી જવાનું છે. અહીં આવી જાઓ એટલે આધાર કાર્ડ પર જે પ્રકારે નામ હોય એ પ્રકારે અહીં નામ આવી જવું જોઈએ અને એ જ બર્થ ડેટ અહીં આવી જવી જોઈએ. તો આ પ્રમાણે આધારને વેરીફાઈ કરવા માટેનો આઈડિયા હતો. હવે નેમ એઝ પર અબવ, અહીં જે નામ દેખાય છે એ જ પ્રમાણે આધાર કાર્ડમાં હોય તો પછી અહીં ટીક માર્ક આપણે કરી દેવાનું છે, એટલે પેજ રિફ્રેશ થઈને આવી જશે, એટલે આધારનું જે નામ છે આપણે ટાઈપ કરવું પડશે નહીં. હવે અહીં 12 અંકોનો આધાર નંબર દાખલ કરો.
ત્યાર પછી વેરીફાઈ આધાર પર ક્લિક આપો. આ રીતે નામ, જેન્ડર અને ડેટ ઓફ બર્થ આધાર સાથે મેચ થઈ જશે, એટલે અહીં યસ એવું લખાઈને આવી જશે ગ્રીનમાં, તારીખ પણ આવી જશે અને સમય પણ આવી જશે. નીચે સ્ક્રોલ કરો. હવે અહીં જે "We have taken consent from respective student parents" વાળું જે ચેકબોક્સ છે એને ખરું કરવાનું છે અને અહીં ration card, student ration card member number દાખલ કરવાનો છે. આ ration card member number ration કાર્ડની અંદર આ રીતનું વિદ્યાર્થીનું નામ લખેલું હશે, એની નીચે તમને આપેલો હશે. તો આ રેશન કાર્ડ નંબર તમે my ration નામની એપ્લિકેશન હોય ત્યાંથી પણ મેળવી શકો છો. તો રેશન કાર્ડ મેમ્બર નંબર નાખવાનો છે અને ગેટ ડિટેલ પર ક્લિક આપવાનું છે. જેવું ગેટ ડિટેલ પર ક્લિક આપશો એટલે રેશન કાર્ડ નંબર આવી જશે, રેશન કાર્ડ મેમ્બર નંબર આવી જશે, રેશન કાર્ડની અંદર અંગ્રેજીમાં કયા પ્રકારે નામ છે, ગુજરાતીમાં કયા પ્રકારે છે, બંને આવી જશે. અને નીચે આટલું આવી જાય પછી તમારે જે ચેકબોક્સ છે પ્રિન્સિપાલ કન્સન્ટ માટેનું, તો એ ચેકબોક્સ ખરું કરી દેવાનું છે અને સેવ એન્ડ નેક્સ્ટ આપવાનું છે. હવે અહીં ઓકે આપી દો. ત્યાર પછી અહીં આધાર નંબર બતાવશે. અહીં check status of bank and Aadhaar linking. જો આધાર સાથે બેંક લિંક હોય, સોરી, બેંક સાથે આધાર લિંક હોય તો પછી તમારે ચેક સ્ટેટસ પર ક્લિક આપવાનું છે. 1 મિનિટ જેટલો સમય લે અને યસ અહીં આવી જશે. અહીં આ આધાર બેંકનું જે સ્ટેટસ છે યસ થઈને ના આવે તો પણ ચિંતા કરવાની જરૂર નથી. આવી રીતની રેડ કલરની લાઇન લખેલી આવે તો પણ તમારે કંઈ ચિંતા કરવાની જરૂર નથી, પરંતુ આ બે ચેકબોક્સ છે ખરા કરી દેવાના છે. એ બેંકનો આઈએફએસસી કોડ નાખવાનો છે. શો બેંક ડિટેલ પર ક્લિક આપશો એટલે આ બે વસ્તુ આવી જશે. અહીંથી તમારી બેંકનું નામ પસંદ કરવાનું છે, બેંકની શાખા ઓટોમેટિક પસંદ કરવાની આવશે, બેંકનો અકાઉન્ટ નંબર અહીં બંને વખત ખાનામાં નાખી દેવાનો છે. ત્યાર પછી પાસબુકમાં જે પ્રમાણે નામ છે એ જ પ્રમાણે તમારા અહીં DIGITAL GUJARAT પર નામ હોય તો ટીક કરવાનું છે. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે, અન્યથા ટીક કરવાનું નથી, આપણે ટાઈપ કરી દેવાનું છે જે પ્રમાણે પાસબુકમાં નામ હોય એ પ્રમાણે. તો હું અહીં ટીક કરતો નથી, અહીં નામ ટાઈપ કરી દઉં છું. હવે નીચે સેવ એન્ડ નેક્સ્ટ આપી દો. હવે આ રીતના ચાર સ્ટેપ છે મારે ડન થઈ ગયા છે, તમારે પણ ડન થવા જરૂરી છે. હવે લાસ્ટ સ્ટેપ છે પેન્ડિંગ છે, તો અહીં જે છે ફક્ત ડિટેલ્સ ચેક કરવાની છે. તો નીચે સ્ક્રોલ કરતા જાઓ અને તમે નાખેલી ડિટેલ્સ છે સાચી છે કે કેમ ચેક કરતા જાઓ. મારે તમામ ડિટેલ ઓકે છે તો અહીં હું ચેકબોક્સ ખરું રાખીશ અને ત્યાર પછી કન્ફર્મ એન્ડ ફાઇનલ સેવ પર ક્લિક આપી દો. હવે કન્ફર્મ એન્ડ ફાઇનલ સેવ સક્સેસફુલીનો મેસેજ આવી જશે. ઓકે બટન પર ક્લિક આપો. હવે એક બાળકનો, વિદ્યાર્થીનો ડેટા છે મેં અપડેટ કર્યો છે. એન્ટ્રી હોય તો એન્ટ્રી પણ આ રીતની જ થાય છે. હવે એ બાળકના ડેટાની અપડેટની સામે કઈ રીતનું લખેલું આવશે આપણે ચેક કરી લઈએ. સ્ટુડન્ટ રજિસ્ટરમાં એડિટ સ્ટુડન્ટ એન્ટ્રીમાં જાઓ. હવે આ રીતનું આ સ્ટુડન્ટનો ડેટા છે મેં અપડેટ કર્યો છે, અહીં યસ આવી જશે.
ડિટેલ સ્ટુડન્ટનો ડેટા છે અપડેટ થયો છે કે કેમ, તો ત્યાં યસ આવી ગયું છે. ત્યાર પછી અહીં વેલિડ એન્ડ વેરીફાઈ, અહીં તમારે પેન્ડિંગ બતાવશે સ્ટાર્ટિંગમાં. અહીં મેં અગાઉથી જ એન્ટ્રી કરેલી હતી એટલે મારે વેલિડ એન્ડ વેરીફાઈ આપ્યું છે. આ જે બેંક અકાઉન્ટ છે એ વેરીફાઈ કરશે, એટલે તમે ન્યૂ એન્ટ્રી કરી હશે અથવા તો નવો બેંક અકાઉન્ટ નંબર નાખ્યો હશે તો અહીં પેન્ડિંગ આવશે. 2-3 દિવસની અંદર અહીં વેલિડ એન્ડ વેરીફાઈ એવું લખાઈને આવી જશે. ત્યાર પછી અહીં આધાર નંબર તમારો ફેચ થયો હોય તો પછી યસ થઈ ગયું હોય તો અહીં આધાર નંબર આવી જશે અને અહીં યસ લખાઈને આવી જશે. ત્યાર પછી સાઈડમાં અહીં ration card member ID number આખો આવી જશે અને અહીં ન હોય તો પણ ચિંતા કરવાની જરૂર નથી. જે મેં આધાર બેંક સાથે સીડિંગ છે કે નહીં ત્યાં મેં તમને કીધું હતું, તો ત્યાં તમારે યસ આવી જાય તો પછી અહીં યસ આવશે, અન્યથા ન આવે તો પણ કોઈ પ્રોબ્લેમ નથી. પરંતુ અહીં યસ આવી જવું જોઈએ, ગ્રીન આવી જવું જોઈએ, અહીં વેલિડ એન્ડ વેરીફાઈ અકાઉન્ટ આવી જવું જોઈએ, જે 1-2 દિવસમાં આવી જશે. ત્યાર પછી અહીં આધાર નંબર લખેલો હોવો જોઈએ અને અહીં પણ યસ આવી જવું જોઈએ. તો આ ચારે ચાર બોક્સ છે એ આ સ્થિતિમાં આવી જાય એટલે તમામ વિદ્યાર્થીનો ડેટા આ પ્રમાણે અપડેટ કરવાનો છે. એન્ટ્રી કરવાની હોય તો પણ વિદ્યાર્થી લિસ્ટમાં આ રીતે બતાવવો જરૂરી છે. તો આ રીતે તમામ વિદ્યાર્થીની ડેટા એન્ટ્રી અપડેટ કરવાની છે. સાથે સાથે નવો બાળક આવ્યો હોય તો એની ન્યૂ એન્ટ્રી કરવાની છે. તમામ વિદ્યાર્થી કાઉન્ટ થઈને આવી જાય, તમામ વિદ્યાર્થીની જે ગ્રીન લાઇન છે એ પ્રકારે આવી જાય, અપડેટ થઈ જાય. ત્યાર પછી તમારે આપણે શું કરવાનું છે, પ્રપોઝલ ક્રિએટ કરવાની છે. તો અહીં ટીડીડીમાં જવાનું છે, ક્રિએટ પ્રપોઝલ પર ક્લિક આપવાનું છે. હવે ત્યાં નીચે સ્ક્રોલ કરશો એટલે અહીં ટ્રાઇબલ ડેવલપમેન્ટ તમારે જે પણ ઓપ્શન આવતું હોય આપી દેવાનું છે. સ્કીમ નેમથી પસંદ કરી દેવાનો છે જે પણ લાગુ પડતું હોય, અને ત્યાર પછી સો બટન પર ક્લિક આપવાનું છે. મેં જેવું સો બટન પર ક્લિક આપ્યું છે તો જે એક વિદ્યાર્થીનો મેં ડેટા અપડેટ કર્યો છે એ વિદ્યાર્થીનું અહીં એકનું જ નામ બતાવે છે, કેમ કે એકની ડિટેલ મેં અપડેટ કરી છે. તો ચેકબોક્સ ખરું કરી અને નીચે ક્રિએટ પ્રપોઝલ પર ક્લિક આપી તમામ વિદ્યાર્થીઓનું પ્રપોઝલ છે એને ક્રિએટ કરી દેવાની છે. પ્રપોઝલમાં વિદ્યાર્થીને એડ કરી દેવાના છે. ત્યાર પછી સેન્ડ હાઈ ઓથોરિટી, આ જે પણ વિગતો તમારે આગળ કરવાની છે એ આપી દેવાની છે. પ્રપોઝલ ક્રિએટ કરી સેન્ડ કરવું એકદમ સહેલું છે. હું અહીં વિડીયોમાં બતાવતો નથી, પરંતુ ક્યાંય પણ તમને કોઈ પણ સ્ટેજે તકલીફ પડે અથવા તો ના આવડે તો વિડીયોના કમેન્ટ બોક્સમાં અવશ્ય કમેન્ટ કરજો. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. DIGITAL GUJARAT SCHOLARSHIP 2024-25 માટેનો આ પ્રકારનો વિડીયો છે. રેશન કાર્ડ અને આધાર કાર્ડ બંને ફરજિયાત માગ્યા છે, તો જે 1થી 10 ધોરણના બાળકો છે એમના માટે આ રીતની સ્કોલરશીપ માટેની એન્ટ્રી કરી શકાય છે. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.